નમસ્કાર દર્શક મિત્રો, 29 એપ્રિલ 2025ના રોજ સ્વાગત છે સર્વ ખેડૂત ભાઈનું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. તો ખેડૂત ભાઈઓ, આજરોજ એરંડાના તાજા બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. તમામ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે વિડીયોના અંત સુધી બન્યા રહે. કૃષ્ણા ટ્રેડર્સ, જસદણ માર્કેટિંગ યાર્ડ.
હાલો મોહિતભાઈ, વિપુલભાઈ છે.
ભેગા 11 11 પાકા સંકેત સમા.
બે ભેગા હાલો.
બે ભેગા 11 11, 12, 22, 23, 33, 34, 44, 45, 50.
હાલો, હારા છે શામભાઈ.
11 50.
એ તુવેર, તુવેર.
એરંડા 1150 રૂપિયા. એરંડા 1150 રૂપિયા. ખેડૂત મિત્રો, એક વખત કૃષ્ણા ટ્રેડર્સની મુલાકાત અવશ્ય મેળવો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. તે પહેલાં સ્ક્રીન માથે તમને કૃષ્ણા ટ્રેડર્સનું કાર્ડ દેખાતું હશે. જીરું, ચણા, ઘઉં વગેરે ઘણા બધા પરશુરણ તેમજ મગફળી જેવા પાકોની ખરીદી વેચાણ કરતી પેટી એટલે કૃષ્ણા ટ્રેડર્સ. સૌરાષ્ટ્રમાં પણ સૌથી વધારે પરશુરણની ખરીદી કરે છે. તો તમામ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે એક વખત કૃષ્ણા ટ્રેડર્સની મુલાકાત અવશ્ય મેળવે. જય હિન્દ, જય ભારત.